ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ. તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમે ડાયરેક્ટ બ્લોગ અહીંયાથી સ્ટાર્ટ કરીએ છીએ કે જ્યાં હું ગાડી લઈને જાઉં છું ઝાલાને લેવા માટે. ઝાલા બસ સ્ટેન્ડે આવી ગયો છે અત્યારે. મિત્રો, ઝાલાએ ઓન the spot programme બનાવ્યો કે આપણે જઈએ પિક્ચર જોવા માટે. કોઈ પ્લાન હતો નહીં. મને અત્યારે ફોન આવ્યો એનો કે મને કે હાલ અત્યારે પિક્ચર જોવા જઈએ આપણે. મેં કીધું હાલો. તો અત્યારે જઉં છું. ઝાલા અત્યારે બસ સ્ટેન્ડે વેટ કરે છે આપણે. તો આપણે જઈએ, પહેલાં ઝાલાને લઈએ, પછી ત્યાંથી નીકળીએ આપણે પિક્ચર જોવા. બીજો એક ફ્રેન્ડ પણ છે ભાવિન. તો બન્યા રહેજો અમારા નવા બ્લોગમાં, સ્કીપ કરતા નહીં, તો આપણે મજા આવશે, બ્લોગ જોજો. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે બસ સ્ટેન્ડ પાસે. બસ બ્રિજ નીચે ઝાલો આપણો વેટ કરતો હશે, તો આપણે જઈએ ઝાલા પાસે, ત્યાં જઈને તમને વાત કરાવું. હેલો ગાઈઝ, તો મળી ગયો છે આપણો ફ્રેન્ડ મળી ગયો છે. ઝાલા સામેથી નાસ્તો પાણી ખરીદે છે અત્યારે. તો આપણે થોડીક વારમાં ઝાલાનું બતાવું તમારો ફેસ. આજે કેવો તૈયાર થઈને આવ્યો છે. રોજ હાલ્યો આવે મોઢું ધોયા વગર ને આજે તૈયાર થઈને આવ્યો છે, ચશ્મા બસમાં પહેરીને ઝાલા. તો બતાવું તમને એનો રિએક્શન.
खाओगे?
નહીં, હમ નહીં ખાતે ચિંગમ.
ले ले.
ના ના, આજે ધોરો લાગે છે, બાકી ઝાલા રોજ કરતા.
ये लो गाइस, सिक्के चाहिए? एक जिला
કેવડી પડી છે ઝાલા. ભચાઉનું પોલીસ સ્ટેશન આવે છે અહીંયા આગળ.
ભલે ના આવે, જવું છે અંદર.
હેલો ગાઈસ, તો અત્યારે અમે પહોંચી ગયા છે ગાંધીધામ. બસ થોડીક વારમાં હવે આપણે મળીએ સિનેમા હોલમાં ડાયરેક્ટ ત્યાં આગળ. તો બન્યા રહેજો અમારા નવા વ્લોગમાં, સ્કીપ કરતા નહીં. ફરીથી કહું, સ્કીપ ન કરતા, મજા આવશે વ્લોગ જોવાની. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા સિનેમા હોલ પાસે. તો હવે આપણે જઈએ અંદર, બતાવું તમને આગળનો સીન. આપણે અવતાર મૂવીની ટિકિટ લઈ લીધી છે. ધુરંધરની આપણને ટિકિટ મળી નથી, એટલે આપણે લીધી છે અવતાર મૂવીની ટિકિટ. તો આપણે જોશું અવતાર, બરાબર? કેમ કે આ ઝાલાએ આપણને લેટ કર્યા, એટલે આજે આપણાથી ધુરંધર મૂવી દેખાય એમ છે નહીં. તો મળીએ આપણે અંદર શોની અંદર, તમને બતાડું અવતાર મૂવીનો સીન. તો બંને રહેજો વ્લોગમાં. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છે અંદર સિનેમા હોલમાં, વેઇટિંગ રૂમમાં. આપણે વેઇટિંગ એરિયામાં ઊભા છે. તો જોઈ શકો તમે રાજન સિનેમા.
આ એક નમૂનો બ્લોગ વિથ સુમિતભાઈ. સુમિતભાઈ ભચાઉના મોસ્ટ.
આપણે અંદર થિયેટર રૂમમાં આવી ગયા છે. આ રહ્યો ઝાલા, ભાવિન, આ બધાને 10-10 વાળા ચશ્મા પકડાઈ દીધા અંદર કે પિક્ચર જો. 10-10 વાળા ચશ્મામાં કાંઈ વરે એ લોકોને કે હારા ચશ્મા તો દેવાય નહીં. ઝાલાનું મૂડ ઓફ થઈ ગયું કે સીટ બરાબર ન મળી આપણને.
નો આવતા, કોઈ દી નો આવતા, મારો ફૂલ રિવ્યુ.
ના તો ખરેખર બાપનું કાંઈ વાંધો નહીં, જોઈ લઈએ આપણે જે હશે એ જોઈ લઈશું આપણે, બરાબર.
પણ એમાં તો ઉપર નતા આ કિલો.
અત્યારે ખાલી સ્ક્રીન છે, ચાલુ થયો નથી સો એટલે જ સ્ક્રીન ખાલી પડી. ચાલુ થાય એટલે બતાવું તમને. હાલો.
चलो भाई, अब मुझे जाना होगा।
હેલો ગાઈસ, અત્યારે ઇન્ટરવેલ ચાલુ થયો છે, તો થોડી વાર માટે ઇન્ટરવેલ જાણે આપણે બ્રેક બહાર ફરતા આવીએ, પછી આપણે પાછા પિક્ચરમાં જોઈન થઈએ મૂવીમાં.
क्यों? स्वीट है, सालों से साथ में है, सबको पसंद भी है, प्रॉब्लम क्या है? प्रॉब्लम्स, गम्स में स्वेलिंग, ब्लीडिंग, लूज गम्स।
ये मेरा काम नहीं है। टेस्ट और झाग तो देता हूं ना।
આ બધા આના ભાઈઓ છે, તમે જોઈ શકો છો. અને આના ભાઈઓ હે, ભાવિનના ભાઈઓ, ભાવિન કે ભાઈ સારે તબાઈ.
હેલો ગાઈસ, આપણે પિક્ચર જોઈને બહાર આવતા રહ્યા. એન્ડિંગ બાકી રાખ્યું, આપણે એન્ડિંગ જોયું નથી કેમ કે મોડું થતું હતું, સાંજ પડી ગઈ, એટલે હવે આપણે જઈએ ઘરે. એન્ડિંગ નથી જોવું આપણે, બીજી વાર જોશું એન્ડિંગ. ચલો.
લાઈફને મારા શોખ છે બહુ ભારી, મારાથી પૂરું થાય ના પૂરું કરે મારો બાબારી.
જે કર્યું. તો મિત્રો, અમે આવી ગયા છે ભચાઉમાં, એન્ટર થઈ ગયા છે બજારમાં. થોડો નાસ્તો વાસ્તો કરીએ, પછી નીકળીએ પોતપોતાના ઘરે જવા માટે. હો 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 હો. અમે દાબેલી ખાવા ઊભા છે. બતાવું તમને દાબેલી. ચાલો.
નો નો કેમેરા.
ઝાલા જો ઠપકારી વાર છે હમણાં. હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે ભચાઉ કમ્પ્લીટલી. તો હવે પાછા જઈએ અમે ઘરે. તો ઝાલા બાઇક લઈને નીકળશે હવે એના ઘરે જવા માટે. આજે ખૂબ મજા આવી, મજા કરી આપણે. મળશું કાલે બીજી વાર હવે આઈટીઆઈમાં, બરોબર? તો ઝાલા, બે શબ્દ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.
ફૂલ.